શીરવા અપહરણ કેસમાં જામીન ઉપર મુક્ત થયેલા આરોપીઓ દ્વારા જામીન શરતનો ભંગ કરતા તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરતી માંડવી પોલીસ. આઈ.જી.પીશ્રી ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓને માંડવી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર જીરો એકસો નેવું પૈકી ચોવીસ, કલમ ત્રણસો પાંસઠ, ત્રણસો એકતાલીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો છ બે, એકસો વીસ બી, એકસો અઠ્યાસી મુજબના ગુના કામે તટસ્થ અને ઝીણવટભરી રીતે તપાસ કરવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને માંડવી પોલીસના અધિકારી કર્મચારીઓ દ્વારા સદર ગુના કામે સંડોવાયેલ આરોપીઓને અટક કરી યોગ્ય મુદત અંદર આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે શરતોને આધીન આરોપીઓને જામીન ઉપર મુક્ત કરવા હુકમ કરેલ. જે અનુસંધાને સદર ગુનાના કામના આરોપીઓ દ્વારા નામદાર કોર્ટના હુકમની અવગણના કરી જામીન શરતોનો ભંગ કરેલ હોય, જેથી માંડવી પોલીસ દ્વારા શરતભંગ અને નામદાર કોર્ટને જાણ કરતા નીચે જણાવેલ આરોપીઓના જામીન રદ કરી આરોપીઓના નંબર એકના જામીનગીરી પેટે જમા કરાવેલ રોકડ રકમ રૂપિયા એક લાખ ફોરફિટ કરવાનો હુકમ કરવામાં આવેલ તથા આરોપી નંબર બેથી પાંચને પાલારા જેલના હવાલે કરવામાં આવેલ હતા. આરોપીઓના નામ: કાદરશાહ લતીફશાહ સૈયદ, ઉંમર વર્ષ બાસઠ, હકીમશાહ કાદરશાહ સૈયદ, ઉંમર વર્ષ પચીસ, અકબરશાહ અબ્દુલશાહ ઉર્ફે ધવલશાહ સૈયદ, ઉંમર વર્ષ પાંત્રીસ, જૈનુલશાહ કાશમશાહ સૈયદ, ઉંમર વર્ષ ઓગણીસ, અલી અસગરશાહ ઇબ્રાહીમશાહ સૈયદ, ઉંમર વર્ષ ઓગણીસ, તમામ શિરવા, તાલુકો માંડવી, કચ્છ. કામગીરી કરનાર અધિકારી કર્મચારીની વિગત: પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી શિમ્પી સાહેબ, police sub inspector Shri M R Modi સાહેબ, પોલીસ કોન્સ્ટેબલ ભાવિકભાઈ, ભરતભાઈ તથા સમગ્ર માંડવી પોલીસ સ્ટાફ જોડાયો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.